નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કન્સ્ટ્રક્શન બિઝનેસ સાથે જોડાયેલી કંપની પટેલ એન્જિનિયરિંગને તેના જોઈન્ટ વેન્ચર પાર્ટનરને મહારાષ્ટ્રમાં બહુ મોટો વર્ક ઓર્ડર મળ્યો છે અને એક્સપર્ટને આ 56 રૂપિયાના શેરમાં લાંબી રેસનો ઘોડો દેખાઈ રહ્યો છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી જોઈએ અને કેટલા કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે એ પણ આપણે જોઈએ. તો મિત્રો, વાત કરીએ પટેલ એન્જિનિયરિંગ અને તેના જોઈન્ટ વેન્ચર પાર્ટનરને મહારાષ્ટ્રમાં 342.76 કરોડ રૂપિયાની ભૂજળ નિકાલની યોજનાનો કોન્ટ્રાક્ટ મળ્યો છે. કંપનીએ પરિયોજનામાં કોન્ટ્રાક્ટ માટે સૌથી ઓછી બોલી લગાવી હતી. આ પરિયોજનાનું કામ 24 મહિનામાં પૂર્ણ કરવાનું રહેશે. આ પરિયોજનાને જોઈન્ટ વેન્ચરમાં પૂર્ણ કરવામાં આવશે, જેમાં પટેલ એન્જિનિયરિંગનો 35% ભાગ છે. એટલે મહારાષ્ટ્રમાં ભૂજળ નિકાલની યોજનાનો પ્રોજેક્ટ મળ્યો છે 342.76 ટકાનો અને આ જોઈન્ટ વેન્ચરમાં કામ કરવાનું છે, એમાં પટેલ એન્જિનિયરિંગનો 35% ભાગ છે. કંપનીએ શું જણાવ્યું એના વિશે વાત કરીએ. પટેલ એન્જિનિયરિંગે શેરબજારની આપેલી જાણકારીમાં કહ્યું કે મહારાષ્ટ્ર સરકારના કાર્યકારી ઇજનેરી કાર્યાલયે 342.76 કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ માટે પટેલ એન્જિનિયરિંગ તેના જોઈન્ટ વેન્ચર પાર્ટનર સાથે L1 જાહેર કર્યો છે. આ કોન્ટ્રાક્ટમાં જીગાવ પરિયોજનામાં જળમગ્ન ક્ષેત્રમાંથી પ્રથમ ચરણ માટે પાણી કાઢવાની વ્યવસ્થાના નિર્માણ કાર્યનો સમાવેશ થાય છે, જેમાં સિવિલ, મિકેનિક, ઇલેક્ટ્રિક ઘટક અને સંબંધિત કામ સામેલ છે. જણાવી દઈએ કે મુંબઈ સ્થિત એન્જિનિયરિંગ ખરીદ અને નિર્માણ કંપની પટેલ એન્જિનિયરિંગની જળ વિદ્યુત અને બંધ પરિયોજના માટે ટનલો અને ભૂમિગત કામોમાં સારી હાજરી જોવા મળે છે. પછી કંપનીના શેરના પરફોર્મન્સ વિશે વાત કરીએ તો ગુરુવારે પટેલ એન્જિનિયરિંગના શેરમાં 4% સુધી ઘટાડો આવ્યો હતો. તેમજ ટ્રેડિંગ દરમિયાન આ શેરનો ભાવ 55 રૂપિયાથી પણ ઘટી ગયા હતા. ટ્રેડિંગના અંતે શેર 3.28% તૂટીને 55 રૂપિયાના સ્તરે બંધ થયા. બ્રોકરેજ ફર્મ આનંદ રાઠીએ તાજેતરમાં જ આ શેરમાં ખરીદીની સલાહ આપી હતી. બ્રોકરેજે જણાવ્યું કે પટેલ એન્જિનિયરિંગનો શેર 66 રૂપિયાના સ્તરને સ્પર્શી શકે છે. જણાવી દઈએ કે 6 ફેબ્રુઆરી 2024 આ શેર 79 રૂપિયાના સ્તરને સ્પર્શ્યો હતો, જે શેરનો 52 વીક હાઈ છે. અને પટેલ એન્જિનિયરિંગ એક મલ્ટીબેગર સ્ટોક છે, જેને ગયા એક વર્ષમાં 177%થી વધુ અને 3 વર્ષમાં 367%થી વધુનું રિટર્ન આપ્યું છે. ક્વાર્ટર 3 FY24માં 68.83 કરોડનો કન્સોલિડેટેડ ચોખ્ખો નફો નોંધાવ્યો હતો, જે નાણાકીય વર્ષ 2023ના ક્વાર્ટર 3માં નોંધાયેલ 24.34 કરોડના નફા કરતા ઘણો વધારે હતો. તેમજ કંપનીની નેટ સેલ વાર્ષિક ધોરણે 11% વધીને FY23ના ક્વાર્ટર 3ના FY24ના 1061.01 કરોડ રૂપિયા રહ્યું હતું. આ શેર વિજય કેડિયાના પોર્ટફોલિયોમાં પણ સામેલ છે. કંપની શેર હોલ્ડિંગ પેટર્ન અનુસાર 31 માર્ચ 2024ના રોજ પૂર્ણ થતા ક્વાર્ટર સુધીમાં દિગ્ગજ રોકાણકાર વિજય કેડિયા પાસે પટેલ એન્જિનિયરિંગમાં 1.42% ભાગીદારી છે. ડિસેમ્બર ક્વાર્ટરમાં કંપનીમાં કેડિયાની ભાગીદારી 1.68% ઘટી ગઈ હતી. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે પટેલ એન્જિનિયરિંગના શેર વિશે, જેમાં મહારાષ્ટ્રમાં આ કંપનીને જોઈન્ટ વેન્ચર સાથે 342 કરોડ રૂપિયાનો એક બહુ મોટો વર્ક ઓર્ડર મળ્યો છે અને એક્સપર્ટ અનુસાર લાંબી રેસનો ઘોડો છે, આગળ જતા મલ્ટીબેગર શેર પર સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.